નમસ્કાર મિત્રો, Catalyst Minds પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ ચાલે છે એનો વીક 3નો આજે ચોથા દિવસનો ટાસ્ક આપણે કમ્પ્લીટ કર્યો. તો પહેલાં મારો ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવતો હોય તો મને કન્ફર્મેશન આપી દેજો, પછી આપણે જે સેશન છે એને આગળ વધારીએ. જે લોકો નવા છે, જેમને ખબર નથી કે આ ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ છે એનું ટાઈમ ટેબલ ક્યાંથી મળશે, એમાં એનરોલ કઈ રીતે થવાનું છે, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપણી Telegram ચેનલની લિંક મળી જશે. ત્યાંથી તમે આપણું જે ટાઈમ ટેબલ છે એ ડાઉનલોડ કરી શકો છો. અત્યાર સુધીના ત્રણેય વીકનું તમારે ટાઈમ ટેબલ જોતું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમને આપણા મોબાઈલ એપ્લિકેશનની લિંક મળી જશે. દોડની તૈયારી એકદમ ફ્રી છે અને પરીક્ષા સુધી એકદમ નિઃશુલ્ક ફ્રી જ રહેવાની છે, બરાબર છે? ચલો બસિયાભાઈ, ખૂબ ખૂબ આભાર. વોઇસ એન્ડ ઓડિયો ક્લિયર વિક્રમભાઈ, ચલો સરસ. તો આજનું જે આપણો ટાસ્ક હતો, તો ભાઈઓ માટેનો એ ટાસ્ક હતો 3 કિલોમીટર હતો, જે 5 મિનિટ અને 20 સેકન્ડની પેસ મેક્સિમમ હતી. અને જે બહેનો માટેનું હતું તો એમને પહેલાં 5 મિનિટ સુધી જોગિંગ કરવાની હતી અને પછી એમને 1 કિલોમીટરનું ટાઈમિંગ લેવાનું હતું. આજે સહેજ આપણે સ્પીડ વર્કઆઉટ તરફ ગયા હતા. તો જ્યાં સુધીમાં આપણી સાથે લોકો જોડાય છે ત્યાં સુધીમાં તમે 3 કિલોમીટર કેટલાની પેસથી પૂરું કર્યું છે અથવા તો એનાથી વધારે પણ કરવું હોય તો તમે તમારું જે ટાઈમિંગ છે એ લખી શકો છો. હું જોઉં છું. ચલો, જે મિત્રો આપણી સાથે રેગ્યુલર જોડાયેલા છે, સેશનમાં હોય તો ખાસ એ લોકો એમનું ટાઈમિંગ શું આવ્યું. આમ તો દરેકના સ્ક્રીનશોટ હું જોતો હોઉં છું, આપણી જે Telegram ચેનલ પર એ લોકો અપલોડ કરે છે. ટાઈમ ખૂબ જ વધી ગઈ હતી મારી, 6 મિનિટ આવી ગઈ હતી. ચલો, પેસ વધુ આવી છે વિક્રમભાઈ. સર, મારે 3 કિલોમીટર 16:30માં થયું, એટલે તમારે 5:30ની પેસ થઈ ગઈ છે. પર્વભાઈ ભટ્ટ, પેસ પર થોડુંક વધારે ફોકસ કરવાનું હતું. મેં તમને કીધું હતું કે ભાઈ 100-200 મીટર ઓછું દોડશો તો ચાલશે, પણ પેસ છે એને પકડી રાખવાની હતી, પણ કંઈ વાંધો નથી. આમ બી આપણું આ વીક જે છે એ એન્ડ્યુરન્સ વીક છે. આની અંદર આપણે સ્પીડ વર્કઆઉટ તો ખાલી એક દિવસ એટલા માટે રાખ્યું હતું કે ભાઈ 3 કિલોમીટર અત્યારે તમારે શું ટાઈમિંગ આવે છે એના આધાર પર જે આપણું જે ચોથા વીકનું ટાઈમ ટેબલ છે એ વ્યવસ્થિત બની શકે. બાકી એવું થાય કે અત્યારે 3 કિલોમીટર તમારે આ 16માં નથી આવ્યું, હું ત્યાં પછી તમને 15.5 કે 15 પાસે લઈ જાઉં તો એ મજા ના આવે. એટલે ખાસ કરીને ચોથા વીકનું ટાઈમ ટેબલ કઈ રીતનું હોવું જોઈએ એના માટે થઈને જ આપણે આ 3 કિલોમીટરનું રનિંગ રાખેલું હતું. 18:30માં થયું રોહનભાઈ. રૂપેશભાઈ, સર આજે એડવાન્સ શેડ્યુલમાં 3.3 19માં પૂરું કર્યું, ઓકે છે ને સર? આપણું જે ટાઈમ ટેબલ છે એની અંદર લખેલું જ છે કે ભાઈ તમારે 20 મિનિટ સુધી કન્ટિન્યુ દોડવાનું છે, એટલે એ સ્લો રનિંગ હશે તો એટલે તમારું જે છે એ વ્યવસ્થિત છે. રોહનભાઈ, 18 મિનિટ 39 સેકન્ડ લાગી આજે. વિક્રમભાઈ, કેમ કે આ સ્પીડ વર્કઆઉટનું શેડ્યુલ નથી એટલે વાંધો નથી, પણ જ્યારે નેક્સ્ટ વીકની અંદર તમને જે પેસ કહેવામાં આવે, આપણે રિમાર્ક્સની અંદર પેસ પણ લખીશું, તો એ પેસ તમારે જાળવી રાખવાની છે. મેં અગાઉ પણ કીધું હતું કે ભાઈ, શરૂઆતમાં જે છે એ તમે ધીમી સ્પીડ રાખો છો, કે માની લો કે શરૂઆતનું 1 કિલોમીટર તમારે, આપણે આજે 5 મિનિટને 20 સેકન્ડની પેસથી દોડવાનું હતું, તો પહેલા કિલોમીટરની અંદર તમારે કદાચ 10-15 સેકન્ડ વધી જાય છે, કોઈને 5-40 સેકન્ડ સુધી થાય છે તો વાંધો નથી, પણ પછીના 2 કિલોમીટરની અંદર એ કવર પણ થવું જોઈએ. એટલે ખાસ આ વીકમાં વાંધો નથી, પણ નેક્સ્ટ વીકની અંદર એ ધ્યાન રાખવાનું છે આપણે. બહેનો માટેનું જે શેડ્યુલ હતું તો એ એમનું જે ટાઈમિંગ શું આવ્યું છે એ પણ લખી શકે છે. આવતીકાલનું જે શેડ્યુલ છે એ ખાસ તમારે સમજવાનું છે. 20 મિનિટ સુધીની જ રાખેલી છે રનિંગ. અને કદાચ એવું થાય કે ભાઈ, એન્ડ્યુરન્સ વીક છે, લોંગ રનિંગવાળું વીક છે, તો એની અંદર શા માટે આપણે 20 મિનિટ કયા મેળનું રાખ્યું છે? તો એ એટલા માટે રાખ્યું છે કે જે લોકો રેગ્યુલર આપણું શેડ્યુલ ફોલો કરે છે, ક્યારેક ક્યારેક આવે છે, એકાદ દિવસ ફોલો કરે છે એમની વાત નથી, જે લોકો રેગ્યુલર ફોલો કરે છે તો એમને તમે છેલ્લા 3 દિવસની એક્ટિવિટી જોશો તો ભાઈ 25 મિનિટ છે, 30 મિનિટ છે, 35 મિનિટ સુધી એમને સતત દોડ કરેલી છે. પ્લસ આજે થોડુંક સ્પીડ વર્કઆઉટની ઝલક આવી છે, તો પછીનો દિવસ જે છે એ થોડુંક રિલેક્સ રહે એના માટે થઈને એ 20 મિનિટનું આપણે જે છે શેડ્યુલ સ્લો રનનું રાખેલું છે. એટલે જે છે તમારે એને એ રીતે જ ફોલો કરવાનું છે, એમાં કોઈ તમારે શંકા નથી રાખવાની. 1 ડિસેમ્બરથી આપણે જે રનિંગ સ્ટાર્ટ થયેલું છે અને 1 જાન્યુઆરીથી લઈને આપણે 10 જાન્યુઆરીની વાત કરી હતી આમ તો ત્યાં સુધીમાં લગભગ બધાને થઈ જશે, નહીં વાંધો આવે. ડે 1નો જે સેશન હતો એમાં આપણે કીધું હતું કે ભાઈ, 15 જાન્યુઆરી સુધીમાં લગભગ તમામને થવા લાગશે, તો એ તમારે ડેડલાઇન પકડી રાખવાની છે. જયરાજભાઈ સરસ, ચલો. રાહુલભાઈ ચૌહાણ 3.1 કિલોમીટર 15 મિનિટ ને 43 સેકન્ડ. વાહ રાહુલભાઈ, મેં તમને કીધું હતું કે ભાઈ તમે છે એ અમારી કરતાં એક સ્ટેપ આગળ રહેશો. મારે 15 મિનિટ ને 49 સેકન્ડ થઈ છે, તમારે એના કરતાં 6 સેકન્ડ ઓછી થઈ છે. એટલે મેં તમને કીધું હતું કે તમે આગળ અમારી પહેલાં પૂરું કરશો. રાહુલભાઈ પર મને એક પેલું છે કે ભાઈ રાહુલભાઈનું જ્યારે પૂરું થશે ત્યારે આપણે રાહુલભાઈનું એક મૂકીશું કે ભાઈ કઈ રીતનું ચાલે છે એમનું. ખૂબ સરસ રાહુલભાઈ, ચલો તમે બીજાને મોટિવેટ કરો છો. રજનીકાંતભાઈ સર 3 કિલોમીટર 16 મિનિટ 35 સેકન્ડ, ચલો કંઈ વાંધો નથી. રૂપેશભાઈ સર કાલે લોંગ રનિંગ છે ને 6 કિલોમીટરનો? રૂપેશભાઈ કાલે નથી, એ શનિવારનું છે. જે 6 કિલોમીટરનું લોંગ રનિંગ છે એ શનિવારનું છે. શુક્રવારનું ટાઈમ ટેબલ તમે જોશો, જે લોકો આપણું એક વખત ટાઈમ ટેબલ તમારે જોઈ લેવાનું, જો તમે એ જોઈ લેશો તો કોઈ ક્વેરી નહીં રહે. ટાઈમ ટેબલની અંદર બધું વ્યવસ્થિત સ્પેસિફિકલી મેન્શન કરેલું છે.
નેક્સ્ટ ટાઈમ ટેબલમાં 1 કિલોમીટરના હિસાબથી પેસ મેન્ટેન હશે સર. ખૂબ સરસ. અને આપણે એ રીતે જ રાખીશું કે મને આજે ખ્યાલ આવી ગયો છે કે તમે, હું હમણાં જો તમારા બધાના જે સ્ક્રીનશોટ જોઈશ એટલે મને ખ્યાલ આવી જશે કે ભાઈ 3 કિલોમીટર જે છે મોટા ભાગના લોકોને ક્યાં સુધી જાય છે, એટલે કેટલા સુધી લિમિટ પુશ કરાવવાની છે એ મને ખ્યાલ આવી જશે. એટલે કોઈ ચિંતા ના કરશો. તમે ફોલો કરેલું છે શેડ્યુલ તો એના સ્ક્રીનશોટ ખાસ આપણા જે ડિસ્કશન ગ્રુપની અંદર જે દરેક લોકો આમ તો લગભગ 50 પ્લસ 100 જેટલા સ્ક્રીનશોટ થઈ જતા હશે, તો એમાં તમારે મૂકી દેવાના છે. ચલો ફરી એક વખત કહી દઉં, જે લોકો નવા જોડાયેલો હોય અત્યારે વિડીયોની અંદર, તો આપણે જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ છે એનું ટાઈમ ટેબલ તમને આપણી Mobile Application Telegram channel પરથી મળી જશે. ડેલીના ટાસ્ક તમારે રનકીપર એપ્લિકેશનની અંદર એને માપી અને એના સ્ક્રીનશોટ છે એ ડેલી આપણા ડિસ્કશન ગ્રુપની અંદર મૂકવાના છે અને એના આધારે આપણે બધાનું કઈ રીતનું થાય છે, કેટલી લિમિટ પુશ કરાવવાની છે, એના આધારે ટાઈમ ટેબલ બનાવ્યું છે. એવું નહીં કે હું શનિવારે શેડ્યુલ પૂરું છું તો રવિવારે ઉઠો, ચલો હવે ટાઈમ ટેબલ બનાવી નાખું ગમે એમ લખી, એવું નથી હોતું. હું જોઉં છું બધાના સ્ક્રીનશોટ કેટલા સુધી પહોંચી શકે છે, તેના આધારે અમે અને અમારી સાથે જે મિત્ર છે જે અત્યારે ઓફલાઈન લોકોને એક્સરસાઇઝ ને બધું અત્યારે કરાવે છે, તો અમે બંને સાથે બેસીને લગભગ 45 મિનિટ જેવું થતું હશે. પહેલાં રફ પેપરની અંદર ડિસ્કસ કરીએ કે ભાઈ થઈ શકશે, નહીં થઈ શકે, કેટલા લોકોને કેટલામાં થાય છે, એ બધાના આધારે આપણે જે છે એ શેડ્યુલ તૈયાર કરીએ છીએ. એટલે ખાસ તમે સ્ક્રીનશોટ મૂકશો તો એના ઉપરથી ખ્યાલ આવશે કે આગળ આપણે કઈ રીતે વધવું. સર 3 કિલોમીટર 15 મિનિટમાં થયું. આનંદભાઈ, ખૂબ સરસ. બીજી વસ્તુ કે આ આપણો ઇનિશિયેટિવ છે એમાં સ્ક્રીનશોટ મૂકવાવાળા તો હું જોઉં છું 100 લોકો હોય છે, એ સિવાય જે લોકો સ્ક્રીનશોટ નથી મૂકતા આ ગ્રાઉન્ડ પર પણ મને ખ્યાલ છે ત્યાં સુધી ઘણા બધા લોકો જે છે એ આપણું શેડ્યુલ જે ફોલો કરે છે, ઘણા લોકો સુધી આપણે ઓલરેડી પહોંચ્યા છીએ. હજુ પણ તમને આ ઇનિશિયેટિવ યુઝફુલ લાગતો હોય તો તમે તમારા મિત્રો સુધી આને શેર કરી શકો છો, સેશનને લાઇક કરી શકો છો, બરાબર છે. તો એનાથી શું થશે કે આ સેશન છે એ વધુ ઓડિયન્સ સુધી પહોંચશે, તો અમને ખ્યાલ આવશે. બાકી ઘણી વખત કેવું થાય છે કે મોટા ભાગે જે આંતરિયાળ વિસ્તારમાંથી હશે તો એવું કેવું કે રનિંગ કરતા હોય તો એકલા એકલા રનિંગ કરતા હોય તો એમને જે નેગેટિવિટી ના આવે. હું લખીને આપું છું કે કદાચ અત્યારે કોઈ એકલો દોડતો હશે એ માણસ પણ આપણું શેડ્યુલ ફોલો કરે છે, ગ્રુપની અંદર એના સ્ક્રીનશોટ મૂકે છે અને આપણે સેશન જુએ છે, તો એને એવું લાગતું હશે કે હું 40-50 લોકોના ગ્રુપમાં હું દોડું છું. એ ઘણા ઘણા મિત્રો અંદરો અંદર જ તે આપણા ગ્રુપની અંદર જોશે તો એકબીજાના સ્ક્રીનશોટ એમને ખ્યાલ આવી ગયો હશે કે અચ્છા કે ભાઈ આ મેહુલભાઈનું છે, આ રાહુલભાઈનું છે, સુભાષભાઈનું છે. તો એ એકબીજાને આમ નહીં ઓળખતા હોય પણ એમને એવું લાગતું હશે કે ચલો હું આમની સાથે દોડું છું, જેમ કે હું આ રાહુલભાઈ સાથે હું કનેક્ટ કરું છું. તો આવી રીતે ઘણા બધા લોકોને એવું લાગતું છે રાહુલભાઈની સાથે મારે કદી વાત નથી થઈ, છતાં પણ એકબીજા સાથે દોડતા હોય એ રીતનો માહોલ તમને મળી જશે. તો ખાસ એના માટે આ સેશન છે. મુકેશભાઈ સરસ, ચલો thank you. Sir હું એકલો છું. તો રૂપેશભાઈ તમે એકલા છો પણ તમને ફીલ નહીં થતું હોય, કારણ કે આપણું ગ્રુપ જ એ રીતનું એટલું એક્ટિવ છે. 2-3 હજાર લોકોની ચેનલમાં જે રોજે 100 લોકો જે આ સ્ક્રીનશોટ મૂકતા હશે તો તમને એવું લાગતું હશે કે ભાઈ આ બધાની સાથે જ તમે કોમ્પિટિશન કરો છો, મોજ જ આવે, બરાબર છે. સરસ, ચલો રૂપેશભાઈ thank you.
સેકન્ડ વીકની જેમ હશે સર, 2 દિવસ સુધી કેમ હશે સર? વિક્રમભાઈ, તમે શું કહો છો એ મને ખ્યાલ ના આવી. હા, તો રૂપેશભાઈ, તમે એડવાન્સમાં પૂરું કરો છો, હું ભૂલી ગયો, તમે મને કાલે પણ કીધું હતું. તો તમારે 6 કિલોમીટર છે, તો પછી તમે શેડ્યુલ જોઈ લો અને તમને ખ્યાલ આવી જાય છે કે ભાઈ મારો એડવાન્સમાં છે. મને હવે તમારું નામ યાદ રહ્યું છે, ખ્યાલ આવી ગયો છે કે તમે એડવાન્સમાં કરો છો. હું તમારા જે સ્ક્રીનશોટ છે એ રીતે જોતો રહીશ, બરાબર છે? તો ચલો, આ હતો આપણો સેશન અને કોઈ તમારા પ્રશ્નો હોય તો તમે પૂછી. હા, એક ખાસ વસ્તુ મને યાદ આવી એ હું કહું, મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. અત્યારે હું તમને કહેવા માટે સુફિયાણી વાતો પણ કરી શકું અને હું તમને જે છે એ રિયાલિટી પણ કહી શકું, પણ મને એવું લાગે કે રિયાલિટી કહીશ તો તમને વધુ પસંદ આવશે. મારે અહીંયા અમારું જે ગ્રાઉન્ડ છે, 7.5 મિનિટ, 7.5 રાઉન્ડ પર જે છે એ 3 કિલોમીટર પૂરા થાય છે. તો મને જે મેં તમને કીધું તેમ કે ભાઈ મને પણ ગોઠણથી નીચેના ભાગમાં હલકો હલકો પેઇન જ્યારે હું ગ્રાઉન્ડ પર આવું ત્યારે મને થોડો થોડો રહે છે, નોર્મલ છે, પણ આખો દિવસ નથી રહેતો. તો મને 7.5 કે 8 રાઉન્ડ હું જે પણ લગાવું છું તો મને પહેલા રાઉન્ડની અંદર, પહેલા 1 અને 2 રાઉન્ડની અંદર જેટલું મારા મગજની અંદર જેટલું બી નેગેટિવિટી આવે છે કે નહીં પૂરું થાય, ઊભો રહી જવું છે, આખા પગની અંદર દરેક જગ્યાએ પેઇન થતો હોય છે, તો મારું આખું જે સ્ટ્રગલ છે એ પહેલાં એક રાઉન્ડ સુધી જ છે, પછી નથી રહેતું. એટલે મને પહેલા રાઉન્ડ પર એવું થાય કે હું ઊભો રહી ગયો, બીજા રાઉન્ડ પર મને એવું થાય કે સારું ભેગું નથી થતું, પહેલાં બીજા રાઉન્ડ પર આવવા મને વિચાર, એટલે ઓબ્વિયસ વાત છે બધાને આવતા હોય, પણ એ જે છે એ વર્સ્ટ હોય છે. પણ એને તમે ઓવરકમ કરીને પછી તમે જે ત્રીજા ચોથા રાઉન્ડથી તમે ટકી રહો છો તો પછી એ છેક સુધી તમને વાંધો નથી આવતો. મારે એવું છે કે છેલ્લે હું પહોંચી જાઉં છું, જેમ જેમ હું ટાસ્ક પૂરો કરવા નજીક આવું મારી પેસ પણ થોડીક વધી જતી હશે, મને કોઈ પણ પ્રકારનો દુખાવો નથી થતો. એટલે મોરલ ઓફ the story એવો છે કે તમને હલકો હલકો જો દુખાવો થતો હશે તો પહેલાં 1-2 રાઉન્ડ સુધી તમને દુખાવો થશે. આજે જ્યારે 3 કિલોમીટર મેં પૂરા કર્યા તો મારા આખા પગની અંદર કહેવાય ને કે પગમાં ચાહકા લાગે એ રીતે દુખતું હતું. પણ ખાસ કરીને રનિંગ પછી જે છે કોઈ જમ્પિંગ કરવાની અથવા તો લેગ પર એક્સરસાઇઝ એવી કે જેના પર ડાયરેક્ટ તમારા ની પર અથવા તો પગના નીચેના ભાગ પર લોડ પડે એવી કોઈ એક્સરસાઇઝ જે છે એ બને ત્યાં સુધી નહીં કરવાની. જમ્પ લગાવવાની તમામ એક્સરસાઇઝ છે એ રનિંગ પહેલાં આપણે કરી લેવાની. કુલ ડાઉન એક્સરસાઇઝ આપણે જે કહીએ છીએ રનિંગ પછી, એમાં તમે સૂર્ય નમસ્કાર કરો છો, બેસીને તમે જે કે જેના પર પગ પર લોડ નથી આવતો એવી એક્સરસાઇઝ કરો એ યોગ્ય છે. બાકી વધારે લોડ નથી લેવાનો. આ વસ્તુ જે છે એ તમામ લોકો માટે છે. એટલે આ મેં તમને જેમ કીધું એમ કે દરેક લોકોનામાં નેગેટિવિટી આવતી હોય છે, દરેક લોકોનું આખું બોડી પેઇન કરતું હોય છે, પણ એ વસ્તુને એક્સેપ્ટ કરીને એની સાથે આપણે દોડવાનું છે.
વિક્રમભાઈ, જેમ કે સેકન્ડમાં 2 દિવસ સુધી 1 કિલોમીટર સુધી મેન્ટેન હતું, તો નેક્સ્ટ ટાઈમ ટેબલ હશે કિલોમીટરમાં એવું જ હશે સર? ના, વિચાર એવો છે કે નેક્સ્ટ વીક જે હશે એની અંદર, નેક્સ્ટ વીકની અંદર મારો એવો વિચાર છે કે 3 કિલોમીટર બધાને 15 મિનિટની આસપાસ નજીક પહોંચાડી દેવાનો છે. એટલે પહેલાં એક એક કિલોમીટરના રાખવાના છે, પછી વચ્ચે એક એક રાઉન્ડની રિકવરી રાખીને પછી એ રીતનું શેડ્યુલ બનાવવાનું છે. આપણી સાથે જે ઓફલાઈનમાં જે મારા ટીમ મેમ્બર છે, મારા ખાસ મિત્ર છે, તો એમની સાથે ડિસ્કસ કરીને અમે બનાવીશું. કેમ કે ઓફલાઈનની અંદર જે મિત્રો દોડે છે તો એમને અમે લાઈવ જોઈએ છીએ, એટલે એમની કેપેસિટી જેવી છે, ઘણા દરેક પ્રકારના છે, સારું બી છે, મીડિયમ બી છે, થોડુંક લોમાં છે, તો એ બધાના જોઈને પછી એ રીતે આપણે બનાવીશું. હું એકલો જાતે નહીં બનાવતો. ચલો, તો હવે આ સેશન છે અહીં આપણે કમ્પ્લીટ કરીએ છીએ. તમને ગ્રાઉન્ડની જે સિચ્યુએશન છે બતાવું, કેટલા લોકો અત્યારે દોડે છે. ગ્રાઉન્ડ પરથી આખા દિવસમાં નહીં નહીં તો 1000 જેટલા લોકો નીકળી જતા હશે. સવારના 6 વાગ્યાથી ચાલુ થાય તો 9 વાગ્યા સુધીમાં. અત્યારની સ્થિતિએ પણ 400થી 500 લોકો હશે. બેસી યોગાસનો કરે છે, તો એ આપણા ઓફલાઈનની અંદર જે જોડાયેલા મિત્રો છે. ચલો, સેશનને લાઈક કરવાનો બાકી હોય તો તમે લાઈક કરી શકો છો. 5 સેકન્ડની અંદર આપણે સેશન કમ્પ્લીટ કરીએ છીએ.